હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણે YouTube channel Halarna ધબકારાની અંદર. તો મિત્રો, સૌપ્રથમ તો ડીકે દલવાડીના બધાને જય સિદ્ધાંત અને મહાદેવર. મિત્રો, પહેલાં આજે મારું ગામનું નામ અને બધું આપી દઉં. તો મિત્રો, ગામ સિંગચ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. મિત્રો, આપણી જે ગામની નજીકની જે વાડી છે તો ત્યાં જ આપણે આજે પૂગી ગયા છે વહેલી સવારના. ખેડૂત મિત્રો, આજે આપણે લાસ્ટ જે જમીનમાં જે લાસ્ટ જે સાતી આવે ટ્રેક્ટરનું, જેને રાપ કહેવામાં આવે છે, તો બધા ખેડૂત મિત્રોને ખબર હશે. તો રાપ ચાલુ છે અત્યારે ટ્રેક્ટરની. નીરેશભાઈ દલવાડીનું ટ્રેક્ટર છે અને રાપ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, જો આપણે જમીન વહેલી ખેડેલી હશે તો સૂર્યપ્રકાશથી ચાર્જ વધારે થશે અને જો જેટલી જમીન વધારે વહેલી ચાર્જ થશે, વધારે ચાર્જ થશે, એટલો સામેના વર્ષમાં પાક સારો આવશે. તો મિત્રો, જેમ બને તેમ જમીન હંમેશા ટાઈમસર ખેડીને રાખી દેવી. અને મિત્રો, આ આપણું જે અત્યારે જે ચાલી રહ્યું છે તેને રાપ કહેવામાં આવે છે અને આપણે જે આ રાપ છે તે અત્યારે લાસ્ટ રાપ હાલી રહી છે, કેમ કે આના પછી હવે સીધો આપણે વરસાદની જ વાટ જોવાની રહી છે. કેમ કે હવે વરસાદ આવે એટલે સીધી આમાં વાવણી જ કરવાની રહેશે. કેમ કે આમાં તમે જોઈ શકો છો દોરી સટ ચાન્સ પડી ગયા છે અને લાસ્ટ જે આપણે આવે રાપ તે અત્યારે રાપ ચાલી રહી છે ચાન્સ માટેની. તો મારા વાલા મિત્રો, તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓને મારી એક ખાસ ભલામણ છે કે મિત્રો, જમીન તમારે જો પડતર વધારે ટાઈમ ન રાખવી. જો જમીન તમારી પડું તમારું જમીન ખાલી થઈ ગઈ હોય તો તેને ટાઈમસર ખેડી નાખવી. કેમ કે ટાઈમસર ખેડવાથી આ જમીનની અંદર સૂર્યપ્રકાશથી જમીન ચાર્જ થાય છે અને જેવી મિત્રો જમીન ચાર્જ થાય છે તો જે અંદરના આમાં જે જમીનના ઘણા પોષક તત્વો છે તે સૂર્યથી ફરી મળે છે. સૂર્યપ્રકાશથી જમીન ચાર્જ થાય એટલે તો જમીન જેમ બને એમ વહેલી ખેડી નાખવી. અને મિત્રો, જો જમીન વહેલી ખેડેલી હશે તો જમીનમાં જે આપણે ઢેફા વગેરે જે ઉખડે છે તે સૂર્યપ્રકાશથી તપના હિસાબે જે ઢેફા છે તે ધીમે ધીમે ભાંગવા માંડે છે અને જમીન એકદમ રૂ જેવી, રવા જેવી પોચી થવા માંડે છે. તો મિત્રો, જેમ બને તેમ મારી ખેડૂતોને ખાસ ભલામણ છે કે જમીન ટાઈમસર ખેડી નાખવી. અને મિત્રો, ટાઈમસર જમીન ખેડવાથી જમીનની અંદર સૂર્યપ્રકાશથી ચાર્જ થઈ જાય છે જોરદાર. અને મિત્રો, આવતા વર્ષે જો જમીન વહેલી ખેડેલી હશે તો કોઈ પણ પાક વાવશો તો સારો પાક થશે.
કેમ કે જમીન જેટલો પોરો ખાય છે તેટલું સામે વળતર આપે છે. તો એ ખાસ જોવાનું છે. તો જેટલી જમીન વહેલી ખેડાશે એટલી વધારે ચાર્જ થશે અને જેટલી જમીન વધારે સૂર્યથી ચાર્જ થશે એટલો ફાયદો વધારે દેશે. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ લાસ્ટ સાથી જે છે ટ્રેક્ટરનું તે અત્યારે ચાલી રહ્યું છે આ વાડીની અંદર. કેમ કે હવે આના પછી આપણે વરસાદની જ વાટ જોવાની રહી. મિત્રો, જેવો વરસાદ આવશે, આવી જશે એટલે સીધી આમાં વાવણી હવે ચાલુ વાવણી સીધી કરવાની રહેશે. કેમ કે હવે આના પછી કોઈ જાતની આમાં ખેતી કરવાની રહી નથી. કેમ કે આપણું ખેતીનું આજે છેલ્લું સ્ટેજ છે જે હવે પાર કરી ગયા છીએ. હવે આની અંદર કોઈ પણ જાતનું કાંઈ જમીન બાબતમાં કામ કરવાનું રહેશે નહીં. અને મિત્રો, જેમ બને એમ વહેલી જમીન ખેડવી એવી મારી ખેડૂતોને ખાસ ભલામણ છે. મિત્રો, આપણો video જો સારો લાગ્યો હોય તો નાના ભાઈ સમજી અને આપણી ચેનલને લાઇક કરી, શેર કરી અને મારા વાલા ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આપણા જે ખેડૂત મિત્રો ભાઈઓ હોય, સગા સંબંધીઓ, તેને આપણી ચેનલ ખાસ શેર કરી દેજો. તો મિત્રો, ડીકે દલવાડીના બધાને બસ જય સિદ્ધનાથ અને મહાદેવર. તો મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, મહાદેવર.